ગાંધીનગરથી વિજાપુરના રસ્તા પર અકસ્માતમાં બે મહિલાઓના મોત થયા છે. ઉનાવા પાટિયા પાસે લક્ઝુરિયસ કાર ચાલકે રાહદારી મહિલાઓને અડફેટે લીધી. ટ્રેલર સાથે ટક્કર બાદ કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. અકસ્માત બાદ પોલીસે કાર ચાલકની અટકાયત કરી કાર્યવાહી શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, ગાંધીનગરથી વિજાપુરના રસ્તા પર અકસ્માત અને બે મહિલાના મોત, શું કાર્યવાહી?
બિલકુલથી ગંભીર અકસ્માત જે છે તે સર્જાયો છે. જે અકસ્માત થયો છે તેના પગલે પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી છે. ગાંધીનગરથી વિજાપુર તરફ એટલે મવડી તરફનો જે રસ્તો છે તે રસ્તા ઉપર મુખ્ય હાઈવે પર જ આ અકસ્માત થયો છે. જે અકસ્માત જે થયો છે તેમાં બે થી ત્રણ જે વાહનો છે તેની સાથે આ અકસ્માત થયો છે અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત જે છે તે લોકોને પણ સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને જે કાર ચાલક છે તેની સામે પણ પોલીસ જે છે તે અટકાયતી પગલાં લઈને કાર્યવાહી કરી રહી છે. આજે વહેલી સવારે જયારે અકસ્માત જે છે તે સર્જાયો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને જે લક્ઝરીસ કાર હતી, મર્સિડીઝ કાર, તે ગાંધીનગરથી વિજાપુર તરફ જતી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો છે. જી
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.